અને બીજું, ગાયનું દૂધ અને ભેંસનું દૂધ બાજુ બાજુમાં મૂકો ને તો ગાયનું દૂધ થોડું પીળું દેખાય. કેમ ભાઈ? તો કે ગાયના દૂધની અંદર સુવર્ણ તત્વ છે. તમારે મારું શરીર સોના જેવું રાખવું છે કે તો ગાયનું દૂધ પીવો, ગાયના દૂધની મલાઈ શરીર ઉપર લગાડો, ગાયના દહીંથી રોજ નાવાનું ચાલુ કરો. અને બહુ અંદર ખાનાની વાત કરું છું, રામદેવજી મહારાજ પણ કહે છે હો, જે વ્યક્તિ છ મહિના સુધી ગૌમૂત્રનું પ્રાશન કરે ને એનું શરીર હોતે ધીરે ધીરે પતલું થઈ જાય છે. એને કોઈ દી બીપી ન આવે, એને કોઈ દી હૃદયનો રોગ ના આવે. પણ ગાયનું જોઈએ હો, ભેંસનું નહીં. હજી તમને કહું સાંભળો, ગાયનું દૂધ પીવાથી બુદ્ધિ વધે છે. પ્રમાણ શું ભાઈ? તો કે તમારા ઘેરે ગાય બાંધી હોય ને એ ગાયને તમે અહીંથી મલાડ મૂક્યા હો ને તો પણ એ ગાય પાછી મલાડથી તમારા ઘેરે એકલી આવી જાય. પણ ભેંસને મૂકી દેજો, એ ભેંસ નો આવે હો. ભેંસનું દૂધ પી પીને આજે બધા છે ને ભેંસ આખો દી હુતી જ રહી, એટલે ભેંસનું દૂધ પીએ એટલે આપણે હુતા જ રહીએ છીએ બાર બાર વાગ્યા સુધી, ઉઠતા જ નથી.